તો નજર કરીએ ગીર સોમનાથ ઉપર, તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં કોંગ્રેસ દ્વારા ખેડૂતોને થયેલા ભારે નુકસાન મુદ્દે રેલી યોજાઈ હતી. રેલી બાદ કોંગ્રેસના આગેવાનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અને ખેડૂતોને સો ટકા વળતર, પાક વીમો, આ વર્ષનું ધિરાણ માફી અને માછીમારો માટે વિશેષ પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. કોંગ્રેસની ચીમકી છે કે જો છ નવેમ્બર સુધીમાં માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો દસ જિલ્લાના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા દ્વારકા સુધી ટ્રેક્ટર રેલી યોજાશે અને આમ છતાં પણ ઉકેલ નહીં આવે તો ગાંધીનગર ખાતે વિધાનસભાનો ઘેરાવો કરવામાં આવશે.
વિમલભાઈ, આજે આવેદનપત્ર આપ્યું છે, મોટી સંખ્યામાં લોકો હતા, આમાં ખેડૂતો હતા, કાર્યકરો હતા, કોણ હતા અને શું હેતુથી આવેદન આપવામાં આવ્યું છે અને ક્યાં આપવામાં આવ્યું?
મારું નામ વિમલ ચુડાસમા છે. નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે
ઘણા સમયથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચાર પાંચ દિવસમાં
એમાં એક દિવસમાં વેરાવળ તાલુકામાં છ ઇંચ વરસાદ પડ્યો, એવું સૌરાષ્ટ્રમાં અને સમગ્ર ગુજરાતમાં વરસાદ પડ્યો ત્યારે ખેડૂતોએ પાક જે વાવેલો હતો એ સંપૂર્ણ તૈયાર થઈ ગયો હતો. જે માંડવીના પાથરા હતા એમ અન્ય પાક હતો એ સુકાવા
પાંચથી છ ઇંચ વરસાદ પડવાથી સંપૂર્ણ
પાક
પાક સંપૂર્ણ ખરાબ થઈ ગયો છે. એના કારણે
ખેડૂતોને મોટા પાયે નુકસાન ગઈ છે અને એના માટે થઈને અમે પત્ર પણ લખેલો મુખ્યમંત્રીશ્રીને. આજે નાયબ આજે નાયબ કલેક્ટરના માધ્યમથી, પ્રાંતના માધ્યમથી અમે આવેદનપત્ર પણ આપેલું છે કે અમારી વાત મુખ્યમંત્રી સુધી પહોંચાડો. જે ખેડૂતોને નુકસાન થયું છે એ અત્યારે બધા સર્વે કરવા માટે આવે, જાણે કે વેરાવળ તાલુકામાં છ ઇંચ વરસાદ પડ્યો છે તો સમગ્ર તાલુકામાં પડ્યો હોય એટલે સર્વે કરવાની જરૂર ન હોય અને ખેડૂતોને સંપૂર્ણ જે નુકસાન થયું, સંપૂર્ણ સંપૂર્ણ જે નુકસાન થયું છે એનું પૂરું વળતર દેવામાં આવે. એમનો પાક વીમો જે બંધ છે વર્ષોથી.